સુરત ટ્રાફિક પોલીસ દ્વારા હાલ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવાઈ રહ્યું છે ત્યારે સુરત શહેરના તમામ ઝોન ડિવિઝનમાં ટ્રાફિક સર્વેલન્સ સીસીટીવી કેમેરાની કંટ્રોલ રૂમની બાસ નજર શરૂ થઈ ગઈ છે સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે જાગૃતતા કાર્યક્રમ યોજે છે અને સુરતીઓ હવે સિગ્નલ પર ટ્રાફિક નિયમન પણ કરતા થઈ ગયા છે ત્યારે હવે ટ્રાફિક પોલીસ દ્વારા તમામ ઝોનમાં ટ્રાફિક નિયંત્રણ શરૂ કરાયું છે

જોઇટ સીપી ડીસીપી એસીપી અને તમામ કોન્સ્ટેબલોથી માંડીને ટ્રાફિક બ્રિગેડની ટીમો આ વ્યવસ્થાના ભાગરૂપે ટ્રાફિક કંટ્રોલમાં કામે લાગી રહ્યા છે આજનો ખાસ કાર્યક્રમ જ્યારથી સિજ્ઞાલનું પાલન ફરજિયાત કરવામાં આવ્યું છે ત્યારથી સુરતની જાહેર જનતા અને વરાછામાં જે લોકો પોલીસના માણસો પણ હાજર નથી રહેતા તે જગ્યા પોઈન્ટ પર ટ્રાફિક સિગ્નલનું તટસ્થ પાલન કરી સેલ્ફ ડિસિપ્લિન ફોલો કરી ટ્રાફિકનું પાલન કરી રહ્યા છે જેના માટે આજ સુધી સુરતની સમજુ જનતાને અને સર્કલ બે વિસ્તારમાં જે આવે છે એ લોકો ઓટોમેટિક સેલ્ફ ડિસિપ્લિનમાં સિગ્નલનું પાલન કરી રહ્યા છે જેમાં ટ્રાફિક સર્કલ બે દ્વારા ટ્રાફિકનું પાલન કરતા લોકોનો આભાર વ્યક્ત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો સુરત શહેર પોલીસ કમિશનર જોઈન્ટ કમિશનર ડેપ્યુટી કમિશનર આસિસ્ટન્ટ કમિશનર દ્વારા સમસ્ત ટ્રાફિક ટીમ સાથે સમસ્ત સુરત શહેરની જનતા અને રાજા વિસ્તારના ટ્રાફિક સર્કલ બેન જનતાનો આભાર માનવામાં આવ્યો હતો સુરત શહેરની અંદર જ્યારે ટ્રાફિકના પોઈન્ટ ઉપર જ્યારે અતિશય ટ્રાફિક થઈ રહ્યો છે ત્યારે આપણા શહેર સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગેલોટ સાહેબે જે ટ્રાફિકની વ્યવસ્થાને સુદ્રઢ કરવા સારું તમામ પોઈન્ટો ફરજિયાત સિગ્નલ પર ચલાવવા રેડ સિગ્નલ ઉપર તમામ વાહનો ઊભા રહેશે અને ગ્રીન સિગ્નલ પર પસાર થશે એની વ્યવસ્થાના ભાગરૂપે સમસ્ત અમારી ટ્રાફિકની ટીમ જોઈન્ટ સીપી સર ડીસીપી સર એસીપી સર અને તમામ કોન્સ્ટેબલ માટેની ટ્રાફિક બ્રિગેડ પણ આ વ્યવસ્થાના ભાગરૂપે લાગી રહ્યા છે આજનો ખાસ કાર્યક્રમ જ્યારે આ જ્યારથી આ ફરજિયાત કરવામાં આવ્યું છે સિગ્નલ પાલન કરવાનું તો સુરતની જાહેર જનતા અને વરાછામાં જે લોકો ફરજિયાત જ્યાં પોલીસના માણસો પણ નથી હાજર હોતા ત્યાં આગળ પણ ત્યાં સેલ્ફ ડિસિપ્લિનમાં ફોલો કરી રહ્યા છે તો આજે ખાસ સુરતની જનતાને અને ખાસ વરાછા સર્કલ બે વિસ્તારમાં જે આવે છે તો આપણે જોઈ રહ્યા છો કે લોકો ઓટોમેટિક સેલ્ફ ડિસિપ્લિનમાં સિગ્નલનું પાલન કરી રહ્યા છે તો આજે અમે આભાર વ્યક્ત કરવાનો આજે પ્રોગ્રામ રાખ્યો છે સુરત શહેર પોલીસ કમિશનર કમિશનરશ્રી જોઈન્ટ સીપી સર ડીસીપી સર અને અમારી સમસ્ત ટ્રાફિક ટીમ હતી તમામ સુરત શહેરનો અને વરાછાની પબ્લિકનો આભાર માનવામાં આવે છે થેન્ક યુ વેરી મચ થેન્ક યુ સુરત થેન્ક યુ વરાછા જય હિન્દ